પ્રજાસતાક દિવસની Amdavad મહાનગરપાલિકા દ્વારા બાપુનગર ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી હતી. બાપુનગર ખાતે અમદાવાદના પ્રથમ નાગરિક મેયર પ્રતિભાબેન જૈને ધ્વજ ફરકાવીને શહેરીજનોને આજના દિવસની શુભેચ્છા પાઠવી હતી અને સાથે જ Amdavad મહાનગરપાલિકાના સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓ દ્વારા સ્ટેજ પરફોર્મન્સ પણ કરવામાં આવ્યું હતું. તેમજ આજના આ પ્રજાસતાક દિનના દિવસે મેયર દ્વારા શહેરના ઇકો ફ્રેન્ડલી ગણપતિના વિજેતાને ચેક વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત આભા કાર્ડ તેમજ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્વતંત્ર સેનાનીઓના પણ આજના પ્રજાસતાક દિન નિમિત્તે સન્માન કરવામાં આવ્યા હતા.
मंजिल है पहचान तुझी से,
तू ही मेरी मंजिल है पहचान तुझी से।
पहुंचूं मैं जहां भी मेरी बुनियाद रहे तू,
पहुंचूं मैं जहां भी मेरी बुनियाद रहे तू।
सूरज पर हम करें सवारी, पार गगन कर लेंगे हम, जनता पर झंडा लहरा कर तारों को छू लेंगे हम।
तारों से अपना वास्ता, दुश्मन के छक्के छुड़ा दे। दम है तो कोई रोक ले, सूरज से ऊंचे हौसले। तेरे जैसा कोई नहीं है, नहीं सौ दिन दुनिया घुमा है, नहीं कहे तेरे जैसा कोई नहीं। मैं गया जहां छुड़ा दे हम India.
75માં પ્રજાસત્તાક દિવસની સહુએ નગરજનોને હું મારા અને Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ વતી સહુને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આ દિવસ રાષ્ટ્રીય એકતા અને અખંડતાનો દિવસ, જે કે સૌને સંદેશો આપે છે કે જેમ દેશની આઝાદીમાં જે આપણા વીર સપૂતો બલિદાન આપ્યું છે, એવી જ રીતે આપણે પણ આ દેશને આગળ વધારવા, વિકાસ કરવા સૌએ સાથે મળીને સૌનો સાથ, સૌના વિકાસની સાથે અને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું મંત્ર સર્વજન હિતાય સર્વજન સુખાયને સાર્થક કરીએ. આજના આ શુભ પ્રસંગે મહાન સ્વતંત્રતા સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણેશમાં જે વિજેતાઓ વિજિત થયા એમને પણ આજે સર્ટી આપી એમનું પણ સન્માન કરવામાં આવ્યું. આજે આભા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેમને વધારેથી વધારે પ્રયાસ કરી અને પોતાના વિસ્તારમાં જેમને જે લોકોએ, શહેરીજનોએ લાભ લીધો એમને આજે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News.